મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો જો આજે આપણે આવી ગયા છીએ નેદડી મસાણીયા વીર મહારાજના મંદિર દર્શન કરવા. તો આજે છે લાભ પંચમ. તો જો આપણે જઈએ મંદિરે, હવે તમે બ્લોગમાં બન્યા રહો. તો જો આપણે કમ્પ્લીટ મસાણીયા વીર મહારાજના મંદિરે આવી ગયા છીએ. તો પાણી ભરેલું છે અને આ રહ્યો મસાણીયા વીર મહારાજના મંદિરનો ગેટ. તો ચલો હવે આપણે અંદર જઈએ અને તમને દર્શન કરાવીએ મહારાજના, વીર મહારાજના. જો પબ્લિક તો ઘણી બધી આવી ગઈ છે. તો જો કેટલી બધી પબ્લિક આવી છે. તો જો તો જો આપણે કમ્પ્લીટ મંદિરમાં આવીને લાઈનમાં ઉભા રહ્યા છીએ અને જેટલી બધી ગરદી થઈ ગઈ છે અને જો ઘણી બધી પબ્લિક આવી છે. તો લાભ પંચમના દાડા ઘણા બધા મહારાજના મંદિર દર્શન કરવા આવ્યા છે. નેદરી ડેમ જોઈ લીધો, થોડા બધા ફોટા પાડી દીધા અને હવે જઈએ છીએ પાછા મસાણીયા વીર મહારાજના મંદિરે, પાછા દર્શન કરીને પછી હવે જઈએ ડાયરેક્ટ ઘરે. તો તમે બ્લોગમાં પણ બંને રહેજો અને સપોર્ટ કરજો. તો ડેમ જોઈ લો અને મસ્ત ફોટોગ્રાફી માટે મસ્ત જગ્યા છે અને ઝરણો બાકી મસ્ત એડીથી. તો તમે ઉપરથી બધા ઉપરથી કેવું મસ્ત લોકેશન લાગે છે, કહો તો મસ્ત ફોટા બધા એવું લાગે છે. જો ખાલી તમે જોઈ શકો છો, આ રીતો ખાલી કેવું મસ્ત લાગે આટલે. લડ.